અમે ગયા હતા શેઠને વા કપા છે જામનગર યાર્ડે ને પછી ત્યાં કપા જોખાઈ ગયો, બધું થઈ ગયું. પછી મેં શેઠને કીધું, શેઠ મેં કીધું મને સો રૂપિયા ભાડું દ્યો. તો શેઠે મને એમ કીધું કે આ આ તરફાની ભારી રે એ તું ઉપાડીને જવા હાલતી ન થઈ જાય.
છોકરીને શેઠે છેડતી કરી એની બાદ દોસ્તો બીજો નવો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આજે શેઠે દોસ્તો કપાસ વેચવા લઈ ગયા એમ કરીને દોસ્તો ખાલી ભાડાના પણ રૂપિયા આપ્યા નહીં, મજૂર ઠેઠથી ચાલીને આવ્યો છે એવું દોસ્તો આ કહે છે. છોકરીને છેડતી કરી એને શું છેડતી કરનારાને સજા જડી છે શેઠને દોસ્તો, એ આ કદમભાઈએ કીધું છે. તમે એકવાર તો વીડિયો આખો જોવો દોસ્તો. જે
અમે ગયા હતા શેઠને વા કપા છે જામનગર યાર્ડે ને પછી ત્યાં કપા જોખાઈ ગયો, બધું થઈ ગયું. પછી મેં શેઠને કીધું, શેઠ મેં કીધું મને સો રૂપિયા ભાડું દ્યો. તો શેઠે મને એમ કીધું કે આ આ તરફાની ભારી રે એ તું ઉપાડીને જવા હાલતી ન થઈ જાય. તો શેઠને મેં એમ કીધું, શેઠ મને સો રૂપિયા નહીં દો, મેં કીધું મને પચાસ રૂપિયા દ્યો. તો શેઠ મને એમ કીધું કે તું આ ભારી લઈને વહી જાય એમ. તો પચાસ રૂપિયામાં મને તો નથી દીધા. તો શેઠને મેં એમ કીધું, શેઠ મેં કીધું આ ભારી મારથી ન પડે હાલીને જતો. તો મને એમ કીધું લઈને થઈ જા. ને પછી મેં એમ કીધું કે ભાઈ શેઠ મેં હાલતો મેં મેં કીધું આ મારથી ભારી ન પડે એમ. તો શેઠે મને એમ કીધું ભારી તો અહીંયા મૂકીને જાય તો તારા ખાતામાં પાંચ હજાર રૂપિયા સડી જાય. એવી રીતે મને શેઠે કીધું છે. ને અત્યારે છે વીસ કિલોમીટરથી જામનગરથી અહીંયા રામપર પાટિયા ચાલીને આવ્યો ને આ ભારી પાડીને આવ્યો, દસ કિલાની ભારી.
ખેડૂત મિત્રો, ચાર મહિના તમારા ખેતરની અંદર રાત દિવસ મજૂરી કરતા ભાગ્યાને તમે તમારી ઉપજમાંથી ચોથો કે પાંચમો ભાગ આપો છો અને આજે સરકાર તમારા પાક નિષ્ફળ ચોમાસાની અંદર થયેલા નુકસાન માટે તમને જે વળતર આપી રહી છે તેમાં તમારી પાસેથી અડધ માગવાવાળા પેદા થઈ ગયા છે, અડધો હિસ્સો, અને તમે લાલચમાં આવીને એમને અડધો હિસ્સો આપી રહ્યા છો. ભાગ્યાને બિચારાને નુકસાન થાય, વરસાદથી નુકસાન થાય, વાવાઝોડાથી નુકસાન થાય, તો એને ચોથા ભાગમાંથી કશું આપવાની તમારી ત્રેવડ નથી. પણ આજે આ સરકારમાં ભ્રષ્ટાચાર કરી અને લૂંટતા લોકોને તમે તમારા હકના આવતા પૈસામાંથી અડધ આપવા માટે તૈયાર થઈ રહ્યા છો. આ બધાને ભ્રષ્ટાચાર કરવા માટે તમે જ ઉશ્કેરી રહ્યા છો.
हाल ही में जो कालावाड़ में जो घटना घटी थी, अपनी आदिवासी बहन के साथ छेड़खानी हुई थी जो भाडुकिया गांव में, उसकी एफ आई आर हमने करवा दी है और एट्रोसिटी एक्ट एफ आई आर हुई है और फास्को भी लगा दी है, तो उसका जेल जाना तय हो गया है। और ऐसे ही अपने समाज की बहन बेटियों पर इज्जत उछालेंगे तो हम चुप नहीं बैठेंगे और कहीं भी है हमारी पूरी टीम वहां उपस्थित होगी और न्याय दिलवाएगी। हमारे समाज के लोगों के साथ ऐसी हरकतें होती है तो हम चुप नहीं बैठेंगे। और ये वीडियो आगे से आगे शेयर कर दो, सभी को पता चल जाना चाहिए। उसको ऊपर केस कर दिया है, वो सामने से डिमांड भी कर रहे थे, लेकिन हमें पैसों से तोल तोलना चाहते हैं। हम क्या पैसों के लिए थोड़ी हमारी बहन बेटियों की इज्जत बेचेंगे? हम हमारे समाज के लिए आवाज़ उठाई है और हमारे समाज के साथ ऐसी घटना घटेगी तो हम चुप नहीं बैठेंगे, पूरी हमारी टीम आवाज़ उठाएगी।
છેડતી કરનારા છેડતી કરનારા શેઠને દોસ્તો સજા જડી ગઈ એવું દોસ્તો આ કદમભાઈ કહે છે. ને દોસ્તો જે કદમભાઈ આવું કામ સાચું જે જ્યાં આવું થાય ને દોસ્તો કદમભાઈ આ કામ સારું કરે છે આદિવાસી મજૂરો માટે. ને દોસ્તો એમાં ઘણાને આપણા મજૂરોને દોસ્તો આ એમને સહન નથી થતું. દોસ્તો આ કહે છે કે કદમભાઈ રૂપિયા લેશે. ભાઈ તમારી પાસે તો રૂપિયા લીધા, આ ગમ્યા જાય. તમે એકવાર આનો વિડીયો જોજો દોસ્તો. અમને તમારે શું કહેવું તમે દોસ્તો કમેન્ટમાં કીજો.
મારે કદમસિંહભાઈને એટલું જ કેવું છે કે તમે વાડી વાડી ફરો અને પા રૂમે રૂમે તમે જે કડિયા કામ કરવા વાળા કામ ફરો તે એની ગમતા તમે પૈસા કેમ લો છે?
सौ परसेंट मुआवजा मिलता है, तो अपने आदिवासी भाइयों को भी तीस।
તમારે પૈસા લેવાની કોઈ જરૂરત નહીં મળે. તમે એક વિડીયોમાં તમે એમ બોલતેલા કે આ જાકેટ પણ છે ને બીજા ભાઈ આલ્યો એમ કહો, બરાબર? એ હેવું બધું અમે નહીં માની. હું કેવું રાજુ?
હા, નહીં માની.
હા, તો તમે આપણો આદિવાસી કમથી પૈસા કેમ માંગો? તમે હાનો ફાળો માંગો? એ એવી કઈ સાંસ્કૃતિક કાર્યક્રમ તમે કરી રહ્યા છો? તે આ મીટિંગ તમે ઘરે કરો ને, આ કે આપણે ગુજરાતમાં કરવાની કોઈ જરૂર નહીં મળે. અને ગુજરાતમાં કરો તો શેઠિયા ને ભાગ્યા ને મજૂર બધા ભેગા હોય તો જ આ પ્રશ્ન સોલ્વ થશે, બાકી પ્રશ્ન સોલ્વ થાય નહીં. અને તમે એમ કહો કે આ ના આપણે અમે લડી રહ્યા એમ, એ કોઈ મતલબ જ નહીં મળે મારો ભાઈ કદમસિંહભાઈ, એ કોઈ મતલબ નહીં મળે. હું કેવું રાજુ?
હા, કોઈ મતલબ જ નહીં.
હા, અને તમે એમ કહેવા માંગો છો કે તમે ઘેર રહો એમ અને આવતા નહીં, તો શું તમે ઘેર પણ આપણે તમે ખાવા પીવાની જવાબદારી લો, તમે દાણા આપો? તો મારા ભાઈ અહીં તમે મીટિંગ કરો તો તમે શેઠને પણ ભેગા રાખો. એક એક શેઠને ભલે દસ ના પંદર દન થાય ભેગું થવાનું, ટૂંકમાં દસ થી પંદર દન ની વાર લાગે ને તો પણ પણ શેઠિયોને ભાગ્યો એક જ કરો તો જ આ મીટિંગ ને સોલ્વ પ્રશ્ન થાય, બરાબર? નહીં આપણા આદિવાસીનો કઈ પ્રશ્ન સોલ્વ થાય નહીં અને અહીં મીટિંગ કરવાનો કોઈ મતલબ નહીં મળે. કોઈના ખોટા ધન નથી વગાડો મારા ભાઈ. જે કઈનો હાજરી એક દનની ખોટી કરીને આવતો હોય, બે દનની ખોટી કરીને આવતો હોય, શેઠી શેઠી તો આપણે આવે તો એવું કામ મત કરો મારા ભાઈ. આંધળો ધંધો મત કરો અને પૈસા લેવાનું કામ તમે મત કરો, બરાબર?